બનાસ ડેરીની ચૂંટણીને લઈને ભારે રસાકસી જોવા મળી રહી છે. બનાસ ડેરીના 16 ડિરેક્ટરોમાંથી 15 બેઠકો બિનહરીફ થઈ છે, જ્યારે દાંતા બેઠક પર બિનહરીફ ન થતા 10 ઓક્ટોબરે ત્રણ ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ જામશે. બનાસ ડેરીની આ ચૂંટણીમાં સૌથી મોટી વાત તો એ છે કે પ્રદેશ ભાજપે પૂર્વ મંત્રી હરિભાઈ ચૌધરીને મેન્ડેટ ન આપ્યું. હરિભાઈ ચૌધરીનું પત્તું કાપીને પાલનપુર બેઠકથી પ્રદેશ ભાજપે વર્તમાન ડિરેક્ટર ભરત પટેલને મેન્ડેટ આપ્યું છે, જેથી હરિભાઈ ચૌધરીને આખરે ફોર્મ પરત ખેંચવાની ફરજ પડી છે. દાંતીવાડા બેઠક પર વિનોદ ભૂતડિયાએ ફોર્મ પરત ખેંચતા વર્તમાન ડિરેક્ટર પીજે ચૌધરી બિનહરીફ જાહેર થયા છે, તો વડગામ બેઠક પર ભાજપે આપેલ મેન્ડેટ પર લડતા ફલજી ચૌધરી બિનહરીફ થયા. આ તરફ કાંકરેજ બેઠક ભાજપે બાબુભાઈ ચૌધરીને મેન્ડેટ ફાળવતા વર્તમાન ડિરેક્ટર અણદા પટેલે ફોર્મ પરત ખેંચ્યું. અણદા પટેલે ફોર્મ પરત ખેંચતા કાંકરેજ બેઠક પણ બિનહરીફ થઈ.
તો બનાસ ડેરીની ચૂંટણીને લઈને મોટા સમાચાર. બનાસ ડેરીમાં 16માંથી 15 બેઠક બિનહરીફ થઈ ગઈ છે. માત્ર દાંતા બેઠકના ડિરેક્ટર માટે યોજાશે ચૂંટણી. 10 ઓક્ટોબરે દાંતા બેઠકના ડિરેક્ટર માટે ચૂંટણી યોજાશે. દાંતા બેઠક પર ત્રણ ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ જામશે. આ મોટા સમાચાર છે. બનાસ ડેરીની ચૂંટણીને લઈને 16 કુલ બેઠક, એમાંથી 15 બેઠક બિનહરીફ થઈ. મેન્ડેટ આપવામાં આવ્યા હતા, બાકીના જે ફોર્મ છે પરત ખેંચવામાં આવ્યા, એટલે 15 બેઠક બિનહરીફ થઈ ગઈ છે. હવે એક બેઠક બાકી રહી છે, દાંતા બેઠક, જ્યાં ડિરેક્ટર માટે ચૂંટણી યોજાશે. 10 ઓક્ટોબરે દાંતા બેઠકના ડિરેક્ટર માટે ચૂંટણી યોજાશે. દાંતા બેઠક પર ત્રણ ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ જામશે.